નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત શહેરમાં એક ડબલ મર્ડરની ઘટના સામે આવી. ઉધના વિસ્તારના ઓમસાઈ જલારામ નગરમાં બનેવીએ સાડા સાડીની ઘાતકી હત્યા કરી. લગ્નનો પ્રસ્તાવ સાડીએ નકારતા જ ઉશ્કેરાયેલા આરોપી સંદીપ ગોડે ચપ્પુના ઉપરા છપરી ઘા ઝીકી દીધા અને હત્યાને અંજામ આપ્યો. મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી મૃતક નિશ્ચય અશોકભાઈ કશ્યપ બહેન મમતા અશોક કશ્યપ અને માતા સાથે શોપિંગ કરવા સુરત આવ્યો હતો. ઉધનાના પટેલનગરમાં આવેલા ઓમ સાંઈ જલારામમાં રહેતો હોય. હત્યાનું પાછળનું મુખ્ય કારણ બનેવી સંદીપ ગોંડે મમતા સાથે લગ્ન કરવાનો આગ્રહ હતો અને અગાઉથી જ તેના ત્રણ બાળકોના પિતા પણ છે, છતાં પણ મમતા સાથે લગ્ન કરવા માંગતો. જોકે લગ્ન માટે સ્પષ્ટ ના કરી દેતા ઉગ્ર બોલાચાલી થઈ, જેમાં ઉશ્કેરાઈ જઈને તેણે ચપ્પુ વડે હુમલો કરી દીધો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી સંદીપ ગોડ અગાઉ ઓયો હોટલમાં કામ કરતો અને હાલમાં બેકાર છે. ત્રણ બાળકનો પિતા છે અને લાંબા સમયથી પત્ની મમતા સાથે તેનો ઘર કંકાસ હોય. લગ્ન પ્રસ્તાવ લઈને વિવાદ થતાં તેણે પત્ની મમતાની સામે જ તેના ભાઈ અને બહેનની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી દીધી છે. ઉધના પોલીસે ત્વરિત કાર્યવાહી કરી સુરત રેલવે પોલીસ સ્ટેશન પરથી એની ધરપકડ પણ કરી લીધી છે.
તે તારીખ 8 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે આશરે 10એક વાગ્યાના રોજ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે જે જલારામનગર સોસાયટી છે, પટેલનગર, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, ત્યાં કોઈ ઘટના બની છે અને અવાજ આવી રહ્યો હતો. 112 જે પોલીસની ગાડી છે એ ત્યાં ઇમિડિયેટલી પહોંચી જાય છે અને ત્યાં જોતા લોહીથી લથપથ બે માણસોની બોડી જોવે છે. 108 નંબર બોલાવે છે અને બીજા પણ એક બેન છે જેને પણ ઇન્જરી થઈ હતી. એ ત્રણેયને હોસ્પિટલમાં તાત્કાલિકમાં શિફ્ટ કરવામાં આવે છે. પોલીસે ત્યાં જ્યારે ત્યાં શિફ્ટ કરે છે ત્યારે હોસ્પિટલમાં ડૉક્ટરે એમાંથી બે જણ છે, એક મેલ છે અને એક ફિમેલ છે, જેમની ઉંમર આશરે 30 વર્ષ અને બીજા લેડી છે એમની ઉંમર આશરે 24-25 વર્ષ છે, એમને મૃત જાહેર કરે છે. ઘટના એ બની હતી કે જવાહરનગર જે સોસાયટી છે, સાંઈ જવાહર ચોકી, સાંઈ જવાહર સોસાયટી, પટેલનગર જે સોસાયટી છે ઉધનામાં, 9:45 વાગ્યાના આસપાસમાં જે સંદીપ ઘનશ્યામભાઈ ગોડ છે, જેની ઉંમર 32 વર્ષ છે, એ એમની વાઈફ પાસે જીદ મૂકે છે અને કહે છે કે ભાઈ, તારી નાની બેન એટલે કે એની પોતાની સાળી જોડે એને મેરેજ કરવા છે. એ જે સાળી છે અને એમના સાળા અને એમના સાસુ એ 4 તારીખના રોજ પ્રયાગરાજથી સુરત આવ્યા હતા. જે એમના સાળા છે નિમિષ, એમને એમના મેરેજ છે ડિસેમ્બરમાં અને એ માટે ખરીદી કરવા માટે એ લોકો સુરત આવે છે. ખરીદી કરી અને રાત્રે ઘરે જ્યારે પોતાની દીકરીના ઘરે આવે છે અને જીજા સાથે વાત થાય છે ત્યારે જે આ જીજા છે સંદીપ ઘનશ્યામ ગૌડ, ઉંમર વર્ષ 32, એ જીદ પકડે છે કે મારે તમારી નાની દીકરી મમતા સાથે મેરેજ કરવા છે અને તમારી મોટી દીકરીને હું ડિવોર્સ આપી રહ્યો છું.
આ બાબત ઉપર જ અગ્રેશન થયું અને મમતાએ ના પાડી કે હું તમારી સાથે લગ્ન નહીં કરું, મારા બહેનને પણ તમે વિશ્વાસઘાત કરો છો, તો હું તમારી સાથે મેરેજ કરી શકું એમ છું નહીં. તે વખતે જે આ સંદીપ વિશ્વાસ ઘનશ્યામ ગૌડ છે એ પોતે અગ્રેસર થયો અને પોતાની પાસે રાખેલા ચપ્પુથી જ્યારે હુમલો કરે છે મમતા ઉપર, એમના સાળી ઉપર, ત્યારે જે શાળા છે એ પણ વચ્ચે પડે છે. એમના પર આ સંદીપ હુમલો કરે છે અને ગંભીર રીતે ઈજાઓ થતા બ્લીડિંગ પણ ત્યાં બહુ થયું હતું અને એમના સાસુ વચ્ચે પડ્યા, એમને પણ ઈજાઓ થઈ હતી. અને જ્યારે કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો, પોલીસ પહોંચી, 108 પહોંચી અને ત્રણેય જ્યારે ઇમિડિયેટલી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે ડોક્ટર એમાંથી એમના શાળા અને સાળીને મૃત જાહેર કરે છે. રાત્રે જ આરોપીને પણ, સંદીપ ઘનશ્યામ ગૌડને, ઉંમર 32ને પોલીસે અરેસ્ટ કરી લીધો છે.